ચાલુ કરી શકે?
4000થી 5000થી સ્ટાફ એમનો ધંધો કરી શકે છે. આપણી જોડે બ્લાઉઝના પ્રિન્સીસ કટ, કટોરી બ્લાઉઝના ફરમાં મળી રહી છે.
આ મિત્રો ચણિયાચોળી ઘાઘરા માટેના લટકણ છે.
ફોલ, ચણિયા, બ્લાઉઝ પીસ, ભારે એડ્રેસ છે ડૉક્ટર મનુભાઈની ગલીમાં, બીજા માળે, બાલાજી કોમ્પ્લેક્સ.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને થરાદની અંદર ચાવડા લેડીઝ મટીરિયલની અંદર લઈને આવ્યો છું, જે જગ્યાએ તમને લેડીઝ મટીરિયલની તમામ આઇટમ મળી રહેશે, જેમ કે લેસ, લટકણ, બ્લાઉઝ પીસ, અસ્તર પીસ, બટન, પછી સોય, દોરા, તમને તમામ લેડીઝ વસ્તુ મળી રહેશે. જ્યાં જગ્યાએ ઓઇલ, બીજું છે મશીનો, અને જે પણ આપણી બહેનો નવેસર કામ કરવા, લેડીઝ કામ કરવા માંગતી હોય અને એમને એવું હોય કે અમે ક્યાંથી મટીરિયલ આવ્યું, તો આ જગ્યાએ આપણને રિટેલ અને હોલસેલ બંને પ્રકારનું મટીરિયલ મળી રહેશે. મટીરિયલ ગમે તે માંગશો તો મને આ જગ્યાએ ઓર્ડર ઉપર પણ લાવી આપવામાં આવશે. તો ચલો આપણે હવે એ દુકાનના માલિક વિષ્ણુભાઈ સાથે. તો મિત્રો, આ દુકાનની અંદર આપણને મળી રહેશે સારા માયલી કોકડી છે, આ જે સેલ્ફી કંપનીની કોકડી છે, અને આ જગ્યાએ તમે લેસ, દરેક પ્રકારની લેસ મળી રહેશે. આ જો અલગ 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 પ્રકારની લેસો છે આ જગ્યાએ બધી. તમે ગમે તે કલર માગશો, ગમે તે રીતની, ગમે તે પ્રકારની તમને મળી રહેશે. આખો શોરૂમ છે મોટો, એ જગ્યાએ તમને લેસ, દોરા, ધાગા બધું જ એ જગ્યાએથી મળી રહેશે. તો આ છે આપણે આ વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ, તો નમસ્કાર.
નમસ્તે.
તો આપણે તમારી દુકાનનું પહેલું તો એડ્રેસ આપો મને.
અમારો એડ્રેસ છે ડૉક્ટર મનુભાઈની ગલીમાં, બીજા માળે, બાલાજી કોમ્પ્લેક્સ, થરાદ.
હમ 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 થરાદ.
બરોબર.
અને તમારી દુકાનની અંદર આપણને શું શું વસ્તુ મળી રહેશે?
અમારી દુકાનની અંદર લેસ છે, લટકણ છે, ધારો કે કચ્છી છે કે કોઈ
આ કચ્છી કે હવે શું શું વસ્તુનું ઓલું તમે કચ્છી બતાવતા હતા એ બતાવો.
અમારી દુકાનની અંદર કચ્છી વસ્તુની અંદર જો અમારી જોડે પ્રકારની અલગ અલગ ડિઝાઇનની પ્રકારની વેરાયટી મળી રહેશે.
આ કચ્છી વર્કમાં મળી રહેશે એમ ને?
મળી રહેશે.
હા હા
બરોબર. પછી વેલ્વેટ છે, કોઈ પોળા પટ્ટા છે, ચણિયા ચોળી માટે મળી રહેશે.
હા હા આ ચણિયાચોળી માટેની, આ સ્પેશિયલ નવરાત્રિ માટે ચણિયાચોળીનું કામમાં આવતું હોય.
પછી હા, નવરાત્રિ માટે ચણિયા ચોળી, પછી ઓઢણી
તો મિત્રો, આ સ્પેશિયલ નવરાત્રિ માટે, લગ્ન માટે ચણિયાચોળીની વેરાયટી પણ આ જગ્યાએ લેસ પટ્ટા તમને મળી રહેશે.
ને લટકણ પણ મળી રહેશે અલગ અલગ વેરાયટીની અંદર,
હા, જો અલગ અલગ પ્રકારના લટકણ તમને પણ મળી રહેશે.
અલગ અલગ વેરાયટીની અંદર મળી રહેશે.
જો મિત્રો, આ લટકણ અત્યારે બહેનો ચણિયાચોળીની અંદર વધારે યુઝ કરતી હોય છે. આ તમને આ જે કોઈ આપણી બેન લેવા આવે તો અહીંયા કને રિટેલ અથવા હોલસેલના ભાવમાં પણ મળી રહે.
પછી આ મળી રહે,
અને કોઈને એવું હોય કે ઘરે આપણે એમ કે કામકાજ કોઈ લેડીઝ હોય એને ઘરે વેચવા માટે કરવું હોય તો એના માટે પણ મળી શકે.
મળી શકે, મળી શકે,
અને કોઈ વસ્તુ એવી તમારી પાસે હાજર ના હોય તો તમે ઓર્ડર ઉપરથી પણ મંગાવી આપો.
લાવી આપીએ.
લાવી આપીએ.
અને બીજું લેસ સિવાય તમારે અહીંયા બીજું શું મળે છે?
અમારે ત્યાં લેસ સિવાય સોય, બટન, દોરા, લેસ, લટકણ, બ્લાઉઝ પીસ, અસ્તર, ફોલ, ચણિયા તોરણનો સેવમ, તોરણની આઈટમ તમામ મળી રહેશે.
હમ હમ હા હા
આપણે ત્યાં હોલસેલ ભાવે બધું મળી રહેશે,
હોલસેલ અને રિટેલ ભાવે મિત્રો એકદમ રિઝનેબલ, અમદાવાદના ભાવ ટાઈપનું તમને અહીંયા કને મળી રહેશે.
મળી રહેશે.
અને દરેક પ્રકારની નાની મોટી, હવે આ ભાઈ વિષ્ણુભાઈ આપણને આ લેસ બતાવી, કસી વર્ક, આ તમારે ચણિયાચોલી માટેની છે. અને આ બીજી બધી આ ઓઢણીઓ માટેની છે.
પછી આવી ઓઢણીઓ માટે બી મળી રહેશે,
હા હા હા
બરોબર.
બરાબર બરાબર, વાંધો નહીં, ચાલો. આવી લેસ પણ આ જગ્યાએ તમને મળી રહેશે. આ શાના માટે કામ આવે?
ઓઢણી માટે, આવી ઓઢણી માટે
આ ઓઢણી માટેની છે, આ પણ ઓઢણી. હા હા હા, જે આપણે મારવાડી લેસ ને એવું બધું મળી રહેશે.
બધું મળી રહેશે.
તો મિત્રો આ જગ્યાએ ઓઢણી માટેની લેસ તમને અલગ અલગ પ્રકારની, અલગ અલગ વેરાયટીની ઘણી બધી લેસો તમને આ જગ્યાએ મળી રહેશે.
મોતીવાળી પણ મળી રહેશે.
મોતીવાળી પણ મળી રહેશે. આ મોતીવાળી લેસ છે, જો મોતીમાં પણ અલગ અલગ વેરાયટી છે. અને મિત્રો આપણે આ એક દુકાન છે, બીજી દુકાન નીચે છે, જે જગ્યાએ ફોલ, અસ્તર પીસ, બ્લાઉઝ પીસ એ મળે છે ત્યાં.
મિત્રો ચલો, આપણે ત્યાં ઓઇલ મળી રહેશે,
મિત્રો તમને આ જગ્યાએ મશીનની અંદર ઓટો ઓઇલ મશીન હોય તો એની અંદર રેડવા માટે, પૂરવા માટે વ્હાઇટ ઓઇલ અને પૂરવા માટેનું જે બ્લેક ઓઇલ છે એ પણ મળશે. અને
થેલા બનાવવા માટે સ્પંજ મળી રહેશે, ચેન, કોકડા બધું મળી રહેશે, પટ્ટા બધું મળી રહેશે.
હા, બધું જગ્યાએ મળી રહેશે.
અને આ દોરી આપણને ચણિયાચોળી બ્લાઉઝ માટે, ચણિયાચોળી માટે મળી રહેશે. આપણે જે કલર ઓલ કમ્પ્લીટ છે.
હા, આ કોઈ બી બેન એમના બ્લાઉઝ માટે, ચણિયા માટે જ્યારે દોરી, રેડીમેડ દોરી યુઝ કરવી હોય તો એ પણ દોરી બનાવવા તૈયાર મળી રહેશે, જેનું કોઈ ઘરે બનાવવાનું ઝંઝટ રહે નહીં. અને આ પટ્ટા, આ લેસ, આ બધું શાના માટેનું આ લેસ?
આ બધું ચણિયાચોળી માટે છે અને
આ મિત્રો બધું આ ચણિયા ચોળીનું આખું આ જે આખું ભરેલ છે ચણિયા ચોળીનું છે.
બ્લાઉઝ દોરી, પાઇપિંગ
બ્લાઉઝ દોરી, આ તૈયાર પાઇપિંગ પણ મળી રહેશે. પાઇપિંગ બનાવવાની ઝંઝટ જ નહીં, આપણે તૈયાર અલગ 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 કલરની જેટલી જોઈએ એટલી મળી રહે.
બધી વેરાયટીની મળી રહેશે.
અને દોરી બનાવવા માટેની તૈયાર દોરી પણ મળી રહેશે તમને. આ શું, આ શાના માટેનું વિષ્ણુભાઈ છે?
ફૂલ છે,
આ ફૂલ શાના?
આ ફૂલ છે. આપણે કોઈ બે વસ્તુ સાડી પેકિંગ કરવા માટે, ઓઢણી લગાવવા માટે દરેકમાં કામ આવે.
હા, પછી આ તોરણમાં પણ યુઝ કરતા હોય છે.
તોરણમાં પણ યુઝ થાય.
હા મિત્રો, તો આ તોરણમાં યુઝ થતું હોય છે. પછી અમુક બહેનો આને ચણિયા ચોળીની અંદર પણ યુઝ કરતા હોય છે. એવી દરેક આઈટમ તમને આ જગ્યાએ મળી રહેવાની.
કાતર છે કે માપપટ્ટી, ચોક, તેલ, હંચાની રેલો, છતાં હોય, બટન, દોરા આપણી જગ્યાએ ઓલ આઇટમ વ્યાજબી ભાવે મળી રહી છે.
હા હા અને આપણી કોઈ પણ બેન છે એને અહીંયા કને કોઈ બી ધંધાનું સ્ટાર્ટઅપ ચાલુ કરવું છે તો શરૂઆતમાં એ કેટલાનો માલ લઈ જઈને ચાલુ કરી શકે?
4000થી 5000થી સ્ટાફ એમનો ધંધો કરી શકે છે.
તો મિત્રો ખાલી તમે 4-5 હજારનું રોકાણ કરો તો પણ કોઈ બી બેન પોતાનું સ્ટાર્ટઅપ ઘરે ચાલુ કરી શકે છે. નાનું પોતાનું પણ કામ ચાલી રહે અને પોતાનો બિઝનેસ પણ ચાલી રહેતો હોય છે. અને જુઓ મિત્રો, આ જગ્યાએ પણ આપણને અલગ અલગ ટાઈપના જે જૂની સિસ્ટમમાં જે વાપરતા હતા એ ટાઈપનું આ બધે ફર્મા પણ મળી રહેશે કોઈ બી.
ફરમાર
અને આ જૂના મોર છે, મોર સાપ છે, એ ટાઈપનું બધું. આ શાના માટેનું યુઝ છે? આ ચણિયાચોળીનું છે, આ લટકણ બ્લાઉઝ છે.
હા, લટકણ બ્લાઉઝ.
અને
આપણી જોડે બ્લાઉઝના પ્રિન્સીસ કટ, કટોરી બ્લાઉઝના ફરમા મળી રહેશે,
મિત્રો પ્રિન્સેસ કટ, કટોરી, સાદા ગમે તે તમે બ્લાઉઝના ફર્મા માગશો તો પણ તૈયાર ફર્મા પણ તમને બ્લાઉઝના અહીંયાથી મળી રહેવાના છે.
મળી રહેશે. જે પણ સાઈઝ માંગશો તે 32થી કરીને 36 સુધી સાઈઝ મળી રહેશે.
32થી 36 સુધીની સાઇઝના ગમે તે તમને ફર્મા મળી રહેવાના છે. તૈયાર ફર્મા જ છે, તમારે કશું જ કરવાનું નહીં. આ ફર્મો મૂકી અને બ્લાઉઝ કટિંગ કરવાનું રહેશે. તો મિત્રો આ આપણે વિષ્ણુભાઈને ઉપરલી જે દુકાન છે, જે જગ્યાએ લેસ દોરા મળે છે એની વાત કરીએ. આપણે હવે થોડી વાર પછી આપણે નીચે બીજી દુકાન છે એમાં જઈએ. અને આ જગ્યાએ તમે પાયજા માટે જે કેનવાસ વાપરો છો એ કેનવાસ પણ તમને અહીંયા કને અવેલેબલ છે. કેનવાસ પણ તમને સારી રીતે અને બહુ સારું મળી રહેશે. અને આ વિસ્તારમાં પણ જો લેસ જ છે, તમે જાકેટની ચેન લેવા આવશો તો જાકેટની ચેનો પણ તમને મળી રહેવાની છે. આ મિત્રો ચણિયાચોળી ઘાઘરા માટેના લટકણ છે. આને ડાયરેક્ટ જ જે કોઈ બી બેન છે એને કોઈ કાપડની અંદર લગાવવાનું નથી, ડાયરેક્ટ આમ કમરની અંદર આ આંકડો જુડાની જેમ ફિટ કરી નાખવાનો છે, તો આ એકદમ ફેશનેબલ ચણિયાચોળી લાગશે. અને આ જો અલગ અલગ વેરાયટીના અલગ અલગ પ્રકારના જુડા પણ મળી રહેવાના છે, તમામ કલર મળી રહેશે, કલરની કોઈ કમી નથી.
તમામ કલર મળી રહેશે હાજરમાં.
અને આ તમને આ જગ્યાએ દેખો મિત્રો, આ સોય આવડી મોટી સોય છે, જે ગોદડા માટેની સોય છે. ગોદડા માટેની વિષ્ણુભાઈ, હા, એ સોય પણ તમને મળી રહેવાની છે અહીંયા કને.
હા, ગુજરાતમાં
એની અંદર નાની મોટી અલગ અલગ વેરાયટી તમને મળી રહેશે. અને હૂક જે છે, માપપટ્ટી છે, દરેક તમામ વસ્તુ તમને અહીં મળી રહેવાની. હૂક પણ સારા 555ના સ્ટીલના આવશે, પટ્ટી પણ તમને મળી રહેશે અહીંયા કને. અને મિત્રો આપણે જે આજ સુધી આપણે ગોદડાની અંદર વ્હાઇટ કલરનો જ દોરો યુઝ કર્યો છે, પણ અત્યારે જે બહેનોને અલગ અલગ પસંદ હોય એવા પણ અહીંથી દોરા પણ મળી રહેશે ગોદડાના. આ જો આ ગોદડા સ્પેશિયલ ગોદડા રજાઈ માટેના દોરા છે, આ છે, આ છે, આ છે, તમને તમામ પ્રકારના મળી રહેશે.
Can can પણ મળી રહેશે.
હે,
Can can કે can can
આ જગ્યાએ તમને ઘાઘરી બનાવવા માટેનું can can પણ મળી રહેશે.
જાળીમાં પણ મળશે ને પટ્ટામાં પણ મળશે,
હા, જાળીમાં મળશે અને પટ્ટાની અંદર મળશે. જાળની અંદર નેટ જેવું આવશે, આ તમને આ મળી રહેશે અહીંયા કને જાળીમાં, અને વ્યાજબી ભાવે મળશે.
વ્યાજબી ભાવે મળી રહેશે.
અને આ વસ્તુ મળે છે. અને આપણે વિષ્ણુભાઈને પૂછી લઈએ કે એમનો કોન્ટેક નંબર, તો કોઈ તેમના કોઈ કોન્ટેક કરીને આવવા માગતું હોય તો વિષ્ણુભાઈ તમારો નંબર.
મારો કોન્ટેક નંબર છે 6351234300. મારું નામ વિષ્ણુભાઈ દરજી.
વિષ્ણુભાઈ દરજી. અને જે થરાદની અંદર આવેલું છે, તમે અહીંયા કને થરાદની આવો તો જોધપુર સ્વીટ છે, એનાથી આગળ એક રસ્તો છે, એ રસ્તાની અંદર આગળ ચાવડા બ્રધર્સ છે દુકાનનું નામ, અને અહીંયા કને દુકાન છે, તમને મળી રહેશે. અને તમામ પ્રકારની વસ્તુ આ જગ્યાએ મિત્રો તમને મળી રહેશે.
તો મિત્રો, સામે જે ઉપર દુકાન હતી ત્યાંથી આપણે અત્યારે હવે નીચે આવ્યા છે. ચાવડા ફેશન છે, બીજી દુકાન છે એમની. આ જગ્યાએ કઈ કઈ વસ્તુ તે રાખે છે આપણે એ પણ જોઈએ. તો વિષ્ણુભાઈ, તમે આ બીજી દુકાનની અંદર શું શું વસ્તુ મળી રહેશે?
આપણે બીજી દુકાનની અંદર અસ્તર, ફોલ, ચણિયા, બ્લાઉઝ પીસ, ભારે ફોલ, કોટનનું કાપડ અને ટીસ્યુ કાપડ વગેરે તમામ આઈટમ આપણે ત્યાં મળી રહેશે.
હા હા
તોરણની આઈટમ છે કે તૈયાર તોરણ છે કે કોકડી છે કે બધું વસ્તુ વગેરે મળી રહેશે આપણે ત્યાં.
હમ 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 હા હા મળી રહેશે એવું.
ટોટલ વસ્તુ મળી રહેશે આપણે ત્યાં.
હવે આપણે ત્યાં બ્લાઉઝ પીસ છે અને જે અસ્તર પીસ છે એ કેટલાથી સ્ટાર્ટ થાય છે ને?
આપણે ત્યાં બ્લાઉઝ પીસ જે મીટર કટ આવે છે એ તે 50 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને જે 83 17 બ્લાઉઝ પીસ પોલિસ્ટર આવે 30 રૂપિયા છે.
હા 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 હા
અને અસ્તર આપણી જોડે 30 વાળું સારા માલું કોટનનું રાખીએ છીએ.
હા હા
ફોલની અંદર બે વેરાયટી છે કે 12વાળા અને 23વાળા, કોટન અને મિક્સ બંને રાખીએ છીએ આપણે.
મિક્સ. અચ્છા. અને ચણિયા, બીજા કાપડ બધું મળી રહે?
ચણિયાની અંદર ઓલ ટુ ઓલ કલર મળી રહે છે અને કોટનના ચણિયા રાખીએ આપણે, પોલિસ્ટર વસ્તુનો કોઈ નહીં રાખતા.
હા હા એવું છે એમ ને?
હા,
તો મિત્રો, આ દુકાનની અંદર આપણને આ જુઓ તમે સામે દેખાય સરસ મજાનું આવું તોરણની પણ વસ્તુ મળી રહેશે. અને તમે આવું કોઈ પણ બેન આ ટાઈપનું તોરણ બનાવી અને વેચવા માંગતા હો અથવા ઘરે બનાવવા માંગતા હો તો પણ આવું પણ તોરણની વસ્તુ અહીંયા આગળ મળી રહેશે. વિષ્ણુભાઈ,
આપણી જોડે તોરણ માટેની દોરી પણ મળી રહે છે અને એની અંદર જે કાચ આવે છે તે કાચ બી છે આપણી જોડે ગોળ મળી રહેશે અને દિલ મળી રહેશે, બંને કાચ મળી રહેશે.
તોરણ માટેની દોરી પણ મિત્રો. હા હા આ કાચ શાના માટે યુઝ થાય છે?
આ દિલવાળી વસ્તુ બનાવવા માટે, કાચ બનાવવા માટે,
આ દિલવાળું એટલે કે કાચ બનાવવા માટે, જે જગ્યાએ આપણે ઘરની સજાવટ માટે રાખતા હોય છે એના માટેના.
હા, ઘરની સજાવટ માટે
અને મિત્રો, તમારે કોઈને કાચ ભેટમાં આપવા હોય એ ટાઈપના બનાવી અને તો આ કાચ બનતા હોય છે, એનું બસ્ત આનું ઝુમર પણ બનતું હોય છે.
મટીરિયલ મળી રહેશે. હા, ઝુમર પણ બને.
હા, એના માટે કાચ યુઝ થાય. કાચની અંદર અલગ અલગ કાચ મળશે ને?
હા, ગોળ અને દિલ બંને મળી રહેશે,
ગોળ અને દિલ બંને મળી જશે. અને આ દોરી સ્પેશિયલ શાના માટેની છે વિષ્ણુભાઈ?
કાચ માટે અને તોરણ માટે.
આ મિત્રો કાચ માટે અને તોરણ માટે એકદમ મજબૂત દોરી છે. તમે જોઈ શકો છો વિષ્ણુભાઈ, જો એકદમ ફૂલ મજબૂત દોરી છે મિત્રો, નાયનોલની દોરી છે. અને આ જગ્યાએ તમને અલગ અલગ ફૂલ જરી ઊન પણ મળી રહેશે.
આપણી જોડે જરી ઊન પણ છે,
અને
એમાં ઓલ ટુ ઓલ કલર મળી રહેશે જરી ઊનની અંદર.
આ જો જરી ઊનની અંદર પણ તમને તમામ પ્રકારના કલર મળી રહેવાના થાય છે અહીંયા કને.
હા,
અને મિત્રો, આ જગ્યાએ પણ તમે વસ્તુ આ વિષ્ણુભાઈ, આ બધા આ ટોન શાના માટેનું કામમાં યુઝ થાય?
ટોન છે. આ ટોન આપણે ચણિયા ચોળી માટે, આ ટોન ચણિયા ચોળી માટે છે, ઓઢણી માથે લગાવવા માટે અને તમામ વસ્તુ માટે પ્રકારમાં વપરાય છે.
હમ હમ હા હા તો હા, અચ્છા,
થાળ ભરવા માટે, થાળી બનાવવા માટે, ગોણીઓ ભરવા માટે તમામ વસ્તુમાં યુઝ થાય છે.
હા હા અત્યારે એક પેટર્ન ચાલી છે, ખબર છે, લગ્નની અંદર કે બહેનોને ઈંઢોણી બનાવતી હોય છે અને આપે અત્યારે જૂની સિસ્ટમ ફરી ચાલુ, તો એ ઈંઢોણી બનાવવાનો સામાન પણ બધું મળી જ રહેશે ને તમને અહીંયા કને?
હા હા હા, મળી રહેશે, મળી રહેશે.
અને આ તોરણ વિશેનું મને કહો, આ તોરણ રેડીમેડ તૈયાર મળશે કે એની વસ્તુ તમને પાર્ટ્સ મળશે અહીંયા કને?
આની અંદર રેડીમેડ પણ મળી રહેશે, આપણી જોડે સેમ વસ્તુ પણ એનું જે મટીરિયલ મળી રહેશે, તમામ વસ્તુનું મટીરિયલ મળી રહેશે.
હા હા તમામ પર. અચ્છા. અને જો મિત્રો, આપણે પહેલાં બહેનો ઘરે બેસી અને ભરત ભરતી હતી, એના માટેની પણ આ ભરતની પેલી રિંગ પણ મળી રહેશે અને પંખા પણ મળી રહેવાના થાય છે તમને આ જગ્યાએથી. હું બતાવી દઉં તમને, જે તમારે ઘરે જઈ અને તમે બનાવી શકો છો અથવા તો કોઈ પણ બનાવતું હોય એને આપી અને બનાવરાવી શકો છો આ પંખા પણ.
હા, એમનો આવતાનો વિડીયો બનાવે.
આ પંખાના ચોકઠા પણ તમે મિત્રો કમ્પ્લીટ. આ પંખો વિષ્ણુભાઈ, તમારે અહીંયા કને આવી રીતના ચોકઠું મળશે કે તમે બનાવીને આપો છો?
નહીં, બનાવે નહીં, આના માટે આપણે મટીરિયલ મળી રહેશે, બનાવતા નહીં.
આનું મટીરિયલ મળી રહેશે તમારે ત્યાં.
હા, બનાવવાનું કહો તો બનાવી આપીએ, પણ મટીરિયલ મળી રહેશે.
હા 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 મટીરિયલ મિત્રો બનાવવાનું કહેશો તો તમને બનાવી પણ આપશે અને આ જગ્યાએ તમને એનું મટીરિયલ પણ મળી રહેશે તમને. અને જે તોરણ બનાવવા માટેની ભૂંગળી, બીજી હિંચકા બનાવવા માટેનું પણ આ જગ્યાએ તમને આવી ભૂંગળીઓ, હિંચકાનો પણ સામાન મળી રહેશે અને આ અલગ અલગ પ્રકારની ભૂંગળીઓ પણ તમને અહીંયાથી મળી રહેવાની થાય છે.
હિંચકાનું પણ સામાન મળી રહેશે.
કોઈ બી પ્રકારની વસ્તુ, આ પેટ બીજા છે, તમામ વસ્તુ અહીંયા કનથી તમને મળી રહેવાની થાય છે. અને આ કાપડ વિષ્ણુભાઈ, આ કાપડ
અલગ અલગ પ્રકારના છે, કોટનમાં છે, આ બ્લાઉઝ માટે.
આ શાના માટેનું યુઝ થાય છે? આ બ્લાઉઝ માટેનું થાય છે. અમુક બહેનો ચણિયો બનાવવો હોય, ચણિયા ચોળી બનાવવી હોય તો યુઝ કરી શકે ને એનો?
ના કરી શકે.
તો મિત્રો, એ તમામ પ્રકારની આ જગ્યાએ આ બીજી દુકાનની અંદર તમને વસ્તુ મળી રહેવાની થાય છે. આપણે આજે Chavda ફેશન, ચાવડા બ્રધર્સની મુલાકાત લીધી, જે જગ્યાએ તમને વસ્તુ 100% પસંદ આવી હશે ને અવશ્ય તમે પણ એ જગ્યાની મુલાકાત લો. તો હવે મળીશું આપણે એક નવા વિડીયો સાથે. મિત્રો, હું આ વિષ્ણુભાઈનો નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે પણ એમનો સીધો કોન્ટેક્ટ કરી શકો છો.